ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના નવામાં તમારું સ્વાગત છે.
રમકડા રમવા માટે આવ્યો ને શમ્મા બાજુ રમવા બેઠો ઈ.
અમાર હર અમે એકલો અમે જ અમે ઉત્તર પછી અમે જઈએ.
છગન જો.
આ તો ઘડી ઘેર બેઠા બેઠે ને
હા, કઈ ના બેઠો તો બાર હું રોધી તાજા મને શંબે બેઠો તમારા હંબે.
મેં રોધ્યું રોટલા ને શાક ને. તે હજી હવે ટેમ થાય અને ચાર કોઈ વહેલું દરિયા તો નહીં.
11 વાગે આવે છે વાળું.
અમે તો રમભાઈ ઘંટી દળાઈએ.
તો એના કોમલ ભાભી ઘર આગળ ચાલ.
ના લઈ જાઓ પાપુ, અમારે ના લઈ જાઓ. હા, એ હારું દળ ગોઠવી દે.
તો મમ્મી ના કહેતા બપોરે જવા આપણે લેતા જતા કે ભાભી ઘેર નહીં કે મિલતા દહીં.
હા, તો ચાલે. એ ખુલ્લું હોય ને 5 વાગે.
5 વાગે ખુલ્લું હોય.
હે? તો ખુલ્લું હોય એ નહીં પણ ખુલ્લું હોય.
ખુલ્લું હોય.
પૈસા તો આ મળતા દળી લેતા આવો.
ચાલો, જો વાહન ગોઠવાઈ ગયો, કાંઈ ખાવું હોય ને આવી જજો. હું બનાવો શ્રેયા ખાવાનું? શ્રેયા, શું ખાવાનું બનાવો? બટાકાનું શાક અને રોટલા. તારે રમવું હે?
એ રામભાઈ ઘંટી 2 વાગ્યાની ખુલ્લી રહે.
ના રે બીજો 12 વાગે ચાલુ કરો, 11 વાગે 12 વાગે બંધ નહીં કરી દેતા.
ના રે, 1 વાગ્યા પેલી ઊંધી ચાલુ હોય. ના લઈ લે. પાપુ ના લઈ લે બેટા. અમારા કાંટો કોઈ બે લાવી ગાડીઓ.
ચાલ.
કાલ શિવાના.
તાર મમ્મી કહેતી હતી ને લે.
એ એને પતંગ ચડાવ જાઓ બાકા.
રીતિ ખ્યાલ તમારે.
ના, એ તો એટલો બધો ના જાય. એ તો આ કે તમે નિહાળ કરવો હો.
આના મેકલી તને આ તનુડીને.
તનુડી તો નહીં જતી.
ચમ?
નહીં પણ આપી કોઈ.
ભણાક બાપડી બે ચોપડી.
ના જાય તો હું હર પર તેડી બોલાવાની.
બસ તા તૈનો જ આવડે તમને તો.
નહીં ભણ્યા તો કોઈ નહીં.
ના છો ને આપણે નદીમાં આવ્યા. જો ફરીથી પાણી આવ્યું, ચાલુ થયું. મુકેશ ડેમનું 3 દરવાજા ખોલ્યા તે પાછું પાણી ચાલુ થયું. તે આપણે જોવા આવ્યા નદીમાં. જો આ દંગાથી આપણા પાણી જોવા માટે. Shreya, hello hello guys. જો મમ્મી પીએચ બે પાછળ આવી. હવે નદી કોઠા પકવાથી આવીએ, પાણી ચાલુ જ છે તારે. તો આપણે આવી જઈએ નદી કોઠા. જો પાણી ચાલુ જ છે, અમુક દેખાય છે એકડા છે. આ અંગાત આયા હી પાણી જોવા.
તાપ તાપ થઈ ગયું.
<laughs> કોણ રોએ નહીં બોલા કે જો કોઠા આપણે આવી ગયા, પાણી આવ્યું જો. હા, તાન જો છે ખાડા પડે. જો પેલું હમણાં કોઠાથી પાણી ચાલુ જ છે. જો ખાડા છે પડી જાય, તિરાડ પડી જાય. કુકરી શું કરીએ જો. ખાસું જ છે પાણી તો ડૂબાઈ જાય અંદર છે. ઉતરીને કેટલું બધું હોય પાણી જોત ખરા.
ખાસું ભરાઈ.
પાણી બહુ જ બધું આવે હ. મુકેશના ત્રણ દરવાજા ખુલ્યા એટલે પાણી ચાલુ થઈ ગયું પાછું. હતું એટલું એટલું પાવ આવવા માંડ્યું. જો તમે જુઓ, પાણી ચાલુ જ છે એકાદ મકાથી. શ્રેયામાં બોલતી જ નહીં. શું પાણી આવે? મસ્ત આવે. જો પાણી ખૂબ બધું વધ્યું જ છે. તો પાણી જોવા માટે આવ્યા હી. તારે સુબા બેઠા હી. આ પાણી ભરેલું એટલે ખબર નહીં પડતી. જો પાણી આગળ ચાલુ જ છે. વ્લોગમાં બને રહેજો તો અમે બતાવશું. પાણીના કારણે આ ખાડો ભરાઈ ગયો હો. જો આ પાણી ભરાઈ ગયું. શ્રેયા શેટી રહેજો, જો પાણી ભરેલું હો. હા.
તમે બે ફેમિલી હો ને?
હા, ફોટા પાડતા નહીં, વ્લોગ બનાવીએ. તો પાણી બધા કે દરવાજા ખોલો તો આવી જ નહીં તાન.
ના ના, આવ્યું છે. ઈસો કહેતા બપોર પાણી આવે.
હા.
એ તો વાયરા લીધે દેખાય એવું.
શ્રેયા બેટા, આમ સાઈડમાં રે. જો આ પાણી ચાલુ થયું પાછું ફરીથી. બધા કે થયું, અમુક કે નહીં થયું પાણી. જો જો પાણી આવરું.
જો આટલા બાટલા અધર ને અધર હજી બધું ચપ્પલ ને બપ્પલ બધું અધર પડી રહ્યું. જો આટલા એવું ને એવું પડી રહ્યું, હજી ચપ્પલ ને અધર જો ધારથી.
આ શ્રેયા આવે સાઈડ જો. જો પાણી કંચું ચાલુ હો. હા.
આ તો નહીં વાંચ્યું.
ચા વધી ઓછું થઈ ગયું હવે તો. શું લાગે આટલાથી પણ ઓછું થઈ ગયું? કેટલું બધું હતું, બધું ભરેલું હતું.
આવે પાણી.
પાણી આવે શિખર જાય.
કરીને એટલે.
જો પીને બાદથી પાણી આવે જ છે. પિંચુ.
નાખી દીધું.
મમ્મી.
હા.
પપ્પા પણ.
તો પપ્પા ના જાય કંજુ.
ના.